મારા દીકરા મારા એની પણ આ ટાઈટ તો જો કેવી પડે છે, કાંઈ ખબર નથી પડતી. અને આ અત્યારમાં મારે ઓલી વાસળી ન હોય ને વાડીએ નહીં લેવા વાસળી હાટું જવું પડે. હા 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 હા, ઓય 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 બાપા, કોણ પણ શિયાળો કઈ જામ્યો છે ને, શિયાળો જામ્યો છે ને.
有人，有人，有人。
તારી જાતના ગાંડા, ઊભો મર. આ ગાંડાએ તો એને આખું ગામ માથે લીધું છે. માંડ માંડ કરીને હું વાડીએ નીરનો પૂરો લાવ્યો તો તમારા દીકરે હરગાવી નાખ્યો ટાઈટ નો ટાઈટ નો. આનું તો મારે શું કરવું?
有人。
મારા દીકરે મારે આખો પૂરો હરગાઈ દીધો, આમાં થોડું ન વધવા દીધું. મારે ન હોય ને બીજી નીંદ લેવા જવું જોઈશે. પણ હવે જો ને ઘીરે જાવ અને પેલા સા પાણી પી લો, પછી લઈ આવું.
સારું કોઈ છે તો નહીં. આ બાયડીનો કેવો કંટાળો છે, અંદર ઠામડાય ધોવરાવે અને બાયરે કામ કરાવે. બાયરી કામ કરી નાખતી તેને કઈ વાંધો પડે તો મારી તો બહાર આબરૂ રહી જાય.
આ મોટા સાહેબ એ ને નોકરી હારી આપી દીધી મને. આ ગામ નાનું છે ને તો કોઈ ફરિયાદ લઈને ન આવતું, તો એક રાઉન્ડ તો મારો હશે. પણ આ ટાઈટનું શું કરવું?
મારી દીકરી મારી ટાઈટ તો હમણે કાંઈ એવી પડે છે ને, વાત જવા દ્યો. દાડીએ જવાનું કીધું છે, પણ આવી ટાઈટનું દાડીએ ન જવાય, નક ટાઈટ ના ઠરી જાવી. લાય કાંઈ કાંઈ રહ્યા ને પૂંચા નાખી દઉં ટાઈટ ના, પછી છે ને ગોદડું ઓઢીને હુઈ જવું છે ઘરમાં. મારી દીકરી મારી બહાર નીકળ્યો તો બહુ ટાઈટ આવવા માંડી. તારી સાઈડ ના ગાંડા ઊભી નો રે, ઊભો રે તો ઊભો રે. એક જ તો ટાઈટ વાય છે અને આ ગાંડાનો કંટાળો વધતો જાય છે. શું કરવું આ ગાંડાનું? લા પેલા બકડીયું નાખ્યું, પછી આ ગાંડાનો વારો.
મારું દીકરું મારું આ ગામના હાંડો લઈને જાઉં તો એમ કે આ રૂડિયો ડોહો જો રાતી જઈને ગયા પાણી ભરવા જાય છે. આ ડોલ લઈને જાઉં એટલે ગામના કેત નહીં, એને એમ થાય કે આ વાડીએ ડોલ લઈને ખાતર નાખવા જતો હોય. લાય કયો કા પાણી ભરતો હોઉં.
આહાહાહા. મારા દીકરાની જરીક આમથી પવનની લેરી આવે ને ત્યાં તો ટાઈટ હે સમસમિયા બોલાવી દે, સમસમિયા.
પણ મારું દીકરું મારું મારે જો ને વાડી ઓલી વાડ હરોડાવી છે, પણ એકાદો દાડીઓ જડી જાય ને તો કામ થઈ જાય. કોને કહેવા જાવ, કોને કહેવા જાવ? હા લાય ઓલો હરિરામ જો ને એ કામે જાય છે, જો એ એકાદી આવી જાય ને તો મારે વાડ હરોડાઈ જાય. લાઈન કરી દીનો હેલો જાવ.
આખા ગામમાં આંટો મારી લીધો છે, હવે બે બજાર બાકી છે. એ બે બજારે પછી આંટો મારીશ. પેલા હોટલે જઈને ચા પી આવું.
અલે આખો દામ ઉપર આય.
આગા છે કબા હુગા પછી કે
હવે ગપા ગપા મારતો વેચી નો થાને. ગપા ગપા ના દીકરા વેતો થામ.
આકી છે હુગા ઉજીગા ઉજો
આ ગાડાને શું કરવું છે? મેં મને પાણી નાખીને ભાગી ગયો. આનું કંઈક તો કરવું જ જોઈશે. ઊભો રહે તું.
હરિરામ ભલામણા એક દી આઈને મારો ઓલે દાડીઓ તો મારે ઓલા વાડ હરોડ બી હે ને તો હરોડે જાય, તો હું દાડી રોકડી દઈ દઈ તમ તારે.
ડોયલી આ ટાઈટ નું 4-5 દી ક્યાંય કામે જવાનું નથી. તારી ડોઈ ટાઈટ જ એટલી પડે છે ને.
પણ એવું નથી લ્યા, મારે ઓલા ઘઉંમાં બાવરામાં અડી ગયા ને તો ધોરિયામાં હાલે એવું નથી, સમજો.
એમ કઈ 4-5 દી પછી નું રાખ, આ ટાઈટ કઈક મોરી પડે ને પછી આવીશ.
પણ મજા ચાપા તો ટાઈટ કેવડી પડે,
ગમ્યા બળફ પીડ્યો છે એટલે જ આટલી ટાઈટ આવે.
ઈ વાત તારી હાચી હો.
એટલે રૂડિયા, આ ભલામણ અત્યારમાં ક્યાં નાઈ નાયો? આટલી બધી ટાઈટ છે.
નાયો નથી, અત્યારમાં ઓલા ગાંડા આવેલામાં નાખી દીધો.
એટલે એ ગાંડા તો રે ને આખા ગામમાં આમ તો ઘાણી કરી નાખી છે. હું અત્યારમાં નીલ લઈને આવતો તો તે મારા દીકરે પૂરા હરગાયા, બોલ વાહેથી.
એટલે હું આમ જો બકડીને પૂંજો લઈને જતો હતો તે મારો પૂંજો આખો ફેંકી નાખ્યો.
આ ગાંડો રહ્યો ને છેક હાથમાં આવે ને તો આને જ હરખી રીતનો ધડું જરૂર છે.
ડોલી ભાગી ગયો, બાઈ નીકળ્યો તા.
જાય હિંમત કરે મારો દીકરો ભાગી જ જાય, બોલ. આ ઓરો બિયા, ઓરો બિયા, ઓરો બિયા, ઓરો બિયા.